મનુષ્યને ધીમે ધીમે કંગાળ બનાવે છે આ ચૌદ આદતો. નમસ્કાર મિત્રો, ઘણી વખત મનુષ્ય લાખો પ્રયત્નો કરે છે, પૂજા પાઠ કરે છે, પરંતુ તેમ છતાં તેનું ભાગ્ય તેનો સાથ નથી આપતું. આથી ઘરમાં શાંતિ ટકતી નથી, ધન આવે છે અને તરત જ ખર્ચ થઈ જાય છે અને મન હંમેશા બેચેન રહે છે. આવી પરિસ્થિતિમાં લોકો ઘણીવાર બાહ્ય કારણો શોધે છે, પરંતુ વાસ્તવિક કારણ તેમના પોતાના ઘર અને જીવનની કેટલીક અદૃશ્ય આદતો હોય છે. આથી નાની નાની બાબતો જે રોજિંદા જીવનમાં સામાન્ય લાગે છે, તે ધીમે ધીમે બરકતને ખત્મ કરવા લાગે છે. આથી વાસ્તવમાં કેટલીક આદતો એવી હોય છે જે મનુષ્યની પ્રગતિને રોકે છે, શુભ ઊર્જાને બહાર કાઢે છે અને દરિદ્રતાને આમંત્રણ આપે છે. આ આદતો માત્ર ઘરની પવિત્રતાને ખંડિત કરે છે એટલું જ નહીં, પરંતુ આત્મિક સંતુલનને પણ બગાડે છે. તેને ઓળખીને ત્યજી દેવી એ જ સૌભાગ્યનો માર્ગ છે. આથી આગળ જણાવેલા મુદ્દાઓ એ જ માર્ગદર્શનનો પ્રકાશ છે. આ વિડીયોમાં હું તમને જણાવીશ કે મનુષ્યને કઈ આદતો ધીમે ધીમે કંગાળ બનાવે છે. પરંતુ તે પહેલાં, જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ તથા જય માતા લક્ષ્મી જરૂર લખો. નંબર એક, ગંદકી. મિત્રો, ગંદકી માત્ર શરીર કે સ્થળની અશુદ્ધિ નથી, તે ધીમે ધીમે ભાગ્યને પણ મલિન કરવા લાગે છે. આથી જે ઘરમાં સ્વચ્છતા નથી હોતી, ત્યાં ધીમે ધીમે સંતુલન બગડવા લાગે છે, કલેશ વધે છે, આરોગ્ય ઘટે છે અને સુખ શાંતિ દૂર ભાગે છે. સવારે મોડે સુધી પથારી ફેલાયેલી રહેવી, રસોડામાં ગંદા વાસણોનો ઢગલો થયેલો રહેવો, ઘરના ખૂણાઓમાં જાળા લાગવા, આ બધું એ સંકેત છે કે તે સ્થળની ઊર્જા થંભી ગઈ છે. એવું કહેવાય છે કે ગંદકી દુર્ભાગ્ય, રોગ અને દરિદ્રતા માટે દરવાજો ખોલે છે. જે લોકો નિયમિત રીતે ઘર અને મન બંનેની સફાઈ કરે છે, તેમના જીવનમાં શુભ અવસરો, શાંતિ અને સમૃદ્ધિ ટકે છે. આથી ઘરને દેવળની જેમ માનીને તેમાં સ્વચ્છતા જાળવવી એ સુખ સંપત્તિની ચાવી છે. જ્યાં સ્વચ્છતા હોય છે, ત્યાં આશીર્વાદ આમંત્રણ વિના પહોંચે છે અને અશુભ શક્તિઓ પ્રવેશી શકતી નથી. નંબર બે, ફાટેલા કપડાં. મિત્રો, ફાટેલા કપડાં પહેરવા એ માત્ર દરિદ્રતાનું સૂચન નથી, પરંતુ તે ઘરની સુખ શાંતિને પણ ધીમે ધીમે ગળી જાય છે. એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ ફાટેલા વસ્ત્રોમાં રહે છે, ત્યારે તેની આસપાસ એક પ્રકારની ઝેરી ઊર્જા સક્રિય થઈ જાય છે, જે માત્ર તેના આત્મસન્માનને ઘટાડે છે એટલું જ નહીં, પરંતુ ધનની દેવી પણ તે સ્થળથી દૂરી બનાવે છે. આથી જો ઘરમાં કોઈ સભ્ય જાણી જોઈને જૂના કે ફાટેલા કપડાં પહેરે છે, તો તે પોતાના ભાગ્યના દરવાજા પોતે જ બંધ કરી દે છે અને આ આળસ, અકર્મણ્યતા અને દુર્ભાગ્યને આમંત્રણ આપવાનું પણ માનવામાં આવે છે. આથી શુભતા અને શુદ્ધતા માટે નવા કે સ્વચ્છ વસ્ત્રોની પસંદગી કરવી એ જ કલ્યાણકારી છે.
જે વ્યક્તિ સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરે છે તેના વ્યક્તિત્વમાં તેજ આવે છે અને તેના જીવનમાં ધીમે ધીમે ઉન્નતિના માર્ગ પ્રશસ્ત થવા લાગે છે. નંબર ત્રણ, પગ હલાવવો. મિત્રો, પગ હલાવવો એ એક એવી આદત છે જે દેખાવમાં સામાન્ય લાગે છે, પરંતુ તેની પાછળ ઊંડો આધ્યાત્મિક પ્રભાવ છુપાયેલો છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ અજાણતા વારંવાર પગ હલાવે છે તો તે પોતાના જીવનની સ્થિરતાને પોતે જ ડગમગાવે છે. આથી આ આદત માત્ર માનસિક ચંચળતાનું પ્રતીક નથી, પરંતુ લક્ષ્મીનું અપમાન પણ માનવામાં આવે છે. કહેવાય છે કે જે વ્યક્તિ પગ હલાવે છે તેનું ધન ધીમે ધીમે ઘરમાંથી નીકળી જાય છે અને બરકતની જગ્યાએ ખર્ચનો સાયો વધતો જાય છે. આથી ઘર કે મંદિરમાં બેસીને પગ હલાવવો ખાસ કરીને અશુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી ઊર્જાની શાંતિ ભંગ થાય છે અને ધ્યાન કે પૂજનમાં અડચણ આવે છે. જે વ્યક્તિ પોતાના શરીર પર નિયંત્રણ નથી રાખી શકતો તે પોતાના ભાગ્ય નિયંત્રણ નથી રાખી શકતો. નંબર ચાર, નખ ચાવવા. મિત્રો, નખ ચાવવું એ માત્ર ખરાબ આદત નથી, પરંતુ ઊર્જા અને વ્યક્તિત્વ બંનેને ખોખલા કરનારી ક્રિયા માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ વારંવાર નખ ચાવે છે તો તે પોતાની ભાગ્યરેખાને પોતે જ ઉખેડી રાખે છે. નખ આપણા શરીરની એવી ઊર્જા ધારા સાથે જોડાયેલા છે જે આત્મબળ અને સૌભાગ્યને જાળવી રાખે છે, અને જ્યારે કોઈ તેને ચાવે છે તો તે પોતાના આત્મવિશ્વાસ અને સૌંદર્ય બંનેને નુકસાન પહોંચાડે છે. આથી આ માનસિક અશાંતિ, અસુરક્ષા અને આત્મસંશયનું સૂચન પણ છે. પૂજાપાઠ દરમિયાન કે કોઈ શુભ કાર્ય દરમિયાન નખ ચાવવું ખાસ કરીને અશુભ માનવામાં આવે છે, કારણ કે તે શુદ્ધતાને ભંગ કરે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પોતાના શરીર પર નિયંત્રણ નથી રાખી શકતો તેનું ભાગ્ય પણ લપસી જાય છે. આથી સંયમ, સ્વચ્છતા અને માનસિક સ્થિરતા એ જ સાચા સૌભાગ્યનો આધાર છે. નંબર પાંચ, પગ ઘસડીને ચાલવું. મિત્રો, પગ ઘસડીને ચાલવું એ માત્ર આળસની આદત નથી, પરંતુ તે ધીમે ધીમે જીવનની ગતિને પણ નીચે ખેંચી લે છે. એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પગ ઘસડે છે તો તે પૃથ્વી પર નકારાત્મક ઊર્જાને ઉશ્કેરે છે, જેનાથી ઘરના વાતાવરણમાં અશુભતા ફેલાય છે. આ આદત મનના ભારેપણા, આત્મવિશ્વાસની કમી અને વિચારોની જડતાને દર્શાવે છે. આથી આવા વ્યક્તિના જીવનમાં પ્રગતિની ગતિ ધીમી થઈ જાય છે અને કાર્યોમાં અડચણો આવવા લાગે છે. જે લોકો ઝડપી, ઉર્જાવાન અને ઉત્સાહી ચાલમાં ચાલે છે તેમની આસપાસ સકારાત્મક કંપનો ઉત્પન્ન થાય છે, જે તેમને લક્ષ્યો સુધી પહોંચવામાં મદદ કરે છે. પગ ઘસડવું એ માત્ર બીજાને પરેશાન કરવું નથી, તે પોતાની ઊર્જાને નીચે ખેંચવું છે અને આ આદત ધીમે ધીમે દરિદ્રતા, આળસ અને અપયશને જીવનમાં આમંત્રણ આપે છે. આથી તમારે ક્યારેય પગ ઘસડીને ચાલવું ન જોઈએ. નંબર છ, કચરાપેટી બહાર રાખવી. મિત્રો, કચરાપેટી એટલે ઘરનો કચરો જો બહાર ખુલ્લો રાખવામાં આવે કે દરવાજાની નજીક પડેલો હોય તો તે માત્ર ગંદકી જ નથી ફેલાવતો, પરંતુ દરિદ્રતાને પણ આમંત્રણ આપે છે.
એવું માનવામાં આવે છે કે ઘરની બહાર રાખેલો કચરો સકારાત્મક ઉર્જાના પ્રવેશમાં અડચણ ઊભી કરે છે અને ઘરનું સૌભાગ્ય ધીમે ધીમે બહાર ફેંકી દે છે. આથી આ વાતાવરણમાં અશુભ કંપનો ઉત્પન્ન કરે છે અને માતા લક્ષ્મીનો પ્રવેશ પણ રોકે છે. ખાસ કરીને સૂર્યાસ્ત પછી કચરો બહાર કાઢવો એ અત્યંત અપશુકન માનવામાં આવે છે, કારણ કે સાંજના સમયની ઉર્જા અત્યંત સંવેદનશીલ હોય છે. આ સમયે બહાર કાઢેલો કચરો ઘરની સારી તકો અને ધનની સંભાવનાને બહાર કાઢી દે છે. ઘરને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવા માટે કચરાને ઢાંકીને નિશ્ચિત સમયે બહાર કાઢવું એ જ શુભ માનવામાં આવે છે. આ આદત ઘરમાં સમૃદ્ધિનો માર્ગ પ્રશસ્ત કરે છે. નંબર સાત, ઘરમાં કાંટાદાર છોડ રાખવા. મિત્રો, ઘરમાં કાંટાદાર છોડ હોવા એ માત્ર સજાવટનો મુદ્દો નથી, પરંતુ તે સુખ શાંતિને ચૂપચાપ કાપનારું સૂચન છે. એવું કહેવાય છે કે જ્યાં કાંટા હોય છે ત્યાં સંબંધોમાં ચુભન, વિચારોમાં કટુતા અને મનમાં અશાંતિ ઉત્પન્ન થાય છે. ખાસ કરીને બબૂલ, કેક્ટસ અને અન્ય કાંટાદાર છોડને ઘરની અંદર કે મુખ્ય દરવાજાની નજીક રાખવા એ દરિદ્રતા અને કલેશને આમંત્રણ આપવા જેવું માનવામાં આવે છે. આ છોડ માત્ર સૌંદર્યને ભંગ નથી કરતા, પરંતુ શુભ ઉર્જાના પ્રવાહમાં પણ અડચણ ઊભી કરે છે. એવું પણ કહેવાય છે કે કાંટા ઘરની બરકતને રોકીને આર્થિક, માનસિક અને પારિવારિક ઉલઝણો વધારે છે. આથી જો સજાવટી છોડ રાખવાની ઈચ્છા હોય તો તુલસી, મની પ્લાન્ટ કે સુગંધી ફૂલોના છોડ રાખો, જે શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિનો સંદેશ આપે છે. આથી તમારે ક્યારેય કાંટાદાર છોડ ન રાખવા જોઈએ. નંબર આઠ, ખોટી જગ્યાએ સાવરણી રાખવી. મિત્રો, સાવરણી માત્ર ઘરની સફાઈનું સાધન નથી, પરંતુ તેને લક્ષ્મી સાથે જોડાયેલું પ્રતીક પણ માનવામાં આવે છે. જો તેને યોગ્ય સ્થાને ન રાખવામાં આવે તો તે ઘરની બરકત અને સમૃદ્ધિને પણ ઝાડી શકે છે. એવું કહેવાય છે કે સાવરણીને ક્યારેય ખુલ્લી જગ્યાએ, રસોડામાં, પૂજા સ્થાને કે ઘરના મુખ્ય દરવાજાની નજીક ન રાખવી જોઈએ. આનાથી ઘરની સકારાત્મક ઉર્જામાં અડચણ આવી શકે છે અને અજાણતા ધનનું અપમાન થાય છે. સાવરણીને પગ લાગવો, ઉલટી રાખવી કે તેને દિવસના ઉજાસમાં બહાર ફેંકવી એ પણ અશુભ સંકેત છે. જે ઘરમાં સાવરણીને છુપાવીને નિશ્ચિત ખૂણામાં સાંજ પછી ઉપયોગથી બચીને રાખવામાં આવે છે, ત્યાં શાંતિ અને લક્ષ્મીનો સ્થાયી નિવાસ રહે છે. નાની બેદરકારી મોટું સંકટ જન્માવી શકે છે. આથી આ સંકેત સાવરણી સાથે ખાસ જોડાયેલો છે. નંબર નવ, બાથરૂમમાં ખાલી ડોલ રાખવી. મિત્રો, બાથરૂમમાં ખાલી ડોલ રાખવી એ એક એવી આદત છે જે વ્યક્તિની આર્થિક સ્થિતિ પર ધીમે ધીમે અસર કરે છે, તેને ખ્યાલ પણ નથી આવતો. એવું કહેવાય છે કે ખાલી વાસણ, ખાસ કરીને ડોલ, નકારાત્મકતાનું ઘર બની જાય છે અને ઘરની ઉર્જાને નીચે ખેંચી લે છે. જ્યારે બાથરૂમ જેવી અપવિત્ર જગ્યાએ ડોલ હંમેશા ખાલી રાખવામાં આવે છે, તો તે ઘરના જળતત્વમાં અસંતુલન ઊભું કરે છે. જળતત્વનો સંબંધ ધન અને પ્રવાહ સાથે છે અને ડોલમાં થોડું પાણી ભરીને રાખવાથી તે સમૃદ્ધિના ભરાવનું પ્રતીક બને છે. આ આદત દર્શાવે છે કે ઘરમાં ખાલીપણાની જગ્યાએ ભરાવ છે અને આ પ્રતીકથી સૌભાગ્યનું આકર્ષણ થાય છે. જે લોકો આ સંકેતોને સમજે છે તે જાણે છે કે નાના ફેરફારો કેવી રીતે મોટા સકારાત્મક પરિવર્તનો લાવે છે. આથી તમારે બાથરૂમમાં ખાલી ડોલ ન રાખવી જોઈએ.
નંબર દસ, પશુ પક્ષીઓને દાણા ન આપવા. મિત્રો, પ્રકૃતિમાં સૌથી કરુણામય કાર્યોમાંનું એક છે ભૂખ્યા જીવોને અન્ન આપવું. જે વ્યક્તિ રોજ પશુ પક્ષીઓને દાણા પાણી નથી આપતો, તેના ઘરની નેમત ધીમે ધીમે ઘટવા લાગે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ જીવ તમારી છત કે આંગણામાં ભોજનની આશાએ આવે છે અને ખાલી હાથે પાછો જાય છે, તો તે પોતાની સાથે ઘરની બરકત પણ લઈ જાય છે. ચકલી, કબૂતર, કાગડો કે ગાય, આ બધા પ્રકૃતિના દૂત માનવામાં આવે છે. આથી તેમના પર દયા રાખવી એ માત્ર પુણ્ય નથી, પરંતુ સૌભાગ્યનો દરવાજો ખોલવા જેવું છે. રોજ સવારે થોડું ચણ છત કે આંગણામાં નાખવાથી ઘરમાં કરુણા, સંતુલન અને સકારાત્મક ઊર્જા ટકે છે.
જેના હાથ આપવા માટે ખુલ્લા રહે છે તેના પર સૃષ્ટિ સ્વયં કૃપા વરસાવે છે, અને જે ફક્ત પોતાના માટે જીવે છે તેના ઘરમાંથી ધીમે ધીમે ધન, શાંતિ અને સુખ દૂર થઈ જાય છે. નંબર અગિયાર, પથારી પર ગંદી કે ફાટેલી ચાદર બિછાવવી. મિત્રો, પથારી પર બિછાવેલી ચાદર માત્ર આરામનું સાધન નથી, તે ઘરની સમૃદ્ધિ અને માનસિક સ્થિતિનું પણ પ્રતીક માનવામાં આવે છે. ગંદી, મેલી કે ફાટેલી ચાદર પર સૂવું એ શુભ સંકેત નથી. આ આદત આળસ, દરિદ્રતા અને માનસિક અસ્થિરતાને ધીમે ધીમે આમંત્રણ આપે છે. એવું કહેવાય છે કે જે પથારી પર અશુદ્ધિ હોય ત્યાં નિંદ્રા પણ બેચેન રહે છે અને સપનામાં પણ પરેશાનીઓ ઝલકે છે. આ આદત ઘરની ઊર્જાને ધીમી કરી દે છે અને લક્ષ્મીને દૂર કરી દે છે. બેડરૂમને સ્વચ્છ, સુંદર અને સકારાત્મક રાખવો એ શરીરને સુખ આપે છે એટલું જ નહીં, પરંતુ જીવનનો માર્ગ પણ સુગમ બનાવે છે. રોજ સવારે ચાદર ઝાડીને સમયાંતરે સ્વચ્છ ચાદર બિછાવવી એ સુખ શાંતિના આગમનનું સૂચન છે. જે વ્યક્તિ પોતાની સુવાની જગ્યાને સન્માન આપે છે તેનું ભાગ્ય પણ દરરોજ નવો સૂરજ જુએ છે. આથી તમારે ગંદી કે ફાટેલી ચાદર ભૂલીને પણ ન બિછાવવી જોઈએ. નંબર બાર, ખાતી વખતે ભોજન અધૂરું છોડવું. મિત્રો, ભોજનને દેવતુલ્ય માનવામાં આવે છે અને તેને અધૂરું છોડવું એ અન્નનું અપમાન માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ બિનજરૂરી રીતે ભોજન અધવચ્ચે છોડી દે છે, તો તે પોતાનું ભાગ્ય અધૂરું છોડી દે છે. અન્નમાં દેવી સ્વરૂપનો વાસ હોય છે અને તેનું તિરસ્કાર કરવાથી ઘરમાં અન્નની કમી, અસંતોષ અને દરિદ્રતા પ્રવેશે છે. આ આદત મનની ચંચળતા અને જીવનમાં અસ્થિરતાનું પ્રતીક બની જાય છે. જે લોકો નિયમિત રીતે થાળી છોડે છે તેમના કાર્યોમાં પણ અધૂરાપણું આવવા લાગે છે. ભોજનને શ્રદ્ધા, એકાગ્રતા અને સન્માન સાથે ગ્રહણ કરવું એ આત્મા અને શરીર બંને માટે કલ્યાણકારી છે. જે અન્નનું સન્માન કરે છે તેના પર પ્રકૃતિ કૃપા વરસાવે છે અને જે તેને અવગણે છે તેના જીવનમાંથી ધીમે ધીમે તૃપ્તિ દૂર થઈ જાય છે.
નંબર તેર, ભોજન બાદ થાળીમાં જ હાથ ધોવા. મિત્રો, ભોજન બાદ થાળીમાં જ હાથ ધોવા એ એક એવી આદત છે જે માત્ર અસ્વચ્છ જ નથી, પરંતુ અન્નનું અપમાન પણ માનવામાં આવે છે.
એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના હાથને તે જ થાળીમાં ધોઈ લે જેમાં ભોજન લીધું હોય, તો તે પવિત્ર અન્નને અશુદ્ધ કરે છે. આ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને ઘરમાં અશુભતા ફેલાવે છે. અન્નને દેવતાનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેના પર પાણી રેડીને નાળી તરફ વહાવી દેવું એ દરિદ્રતાને આમંત્રણ આપવા જેવું છે. આનાથી ઘરની લક્ષ્મી ધીમે ધીમે રૂઠી જાય છે અને ઘરની બરકતમાં કમી આવે છે. જે વ્યક્તિ અન્નનું સન્માન કરે છે અને ભોજન બાદ યોગ્ય સ્થાને જઈને હાથ ધોઈ લે છે, તેના જીવનમાં સંતુલન, તૃપ્તિ અને સમૃદ્ધિ ટકે છે. નંબર ચૌદ, મુખ્ય દરવાજે જૂતા ચપ્પલ રાખવા. મિત્રો, મુખ્ય દરવાજો ઘરનું મુખ અને ઉર્જાનો પ્રવેશદ્વાર માનવામાં આવે છે. આ માત્ર આવવા જવાનો રસ્તો નથી, પરંતુ અહીંથી શુભતા, સમૃદ્ધિ અને સકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશે છે. જો આ જ સ્થાને ગંદા જૂતા ચપ્પલ બિખરાયેલા હોય, તો આ શક્તિઓ અપમાનિત થઈને પાછી ફરે છે. એવું માનવામાં આવે છે કે મુખ્ય દરવાજે બિખરાયેલા જૂતા દરિદ્રતા, કલેશ અને રોગને આમંત્રણ આપે છે. આ ઘરના સૌંદર્ય અને શુદ્ધતા બંનેને બગાડે છે. જે લોકો પોતાના જૂતા ચપ્પલને વ્યવસ્થિત રીતે દરવાજાથી દૂર રાખે છે, તેમના ઘરમાં સુવ્યવસ્થા ટકે છે અને લક્ષ્મીની કૃપા રહે છે. મુખ્ય દરવાજે સ્વચ્છતા, દીપક કે તોરણ રાખવાથી જેમ શુભતા વધે છે, તેમ જૂતા ફેલાવાથી તે ઘટે છે. દરવાજાની ગરિમાનું સન્માન જીવનમાં સૌભાગ્યને ટકાવી રાખે છે. મિત્રો, જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસના આધારે અજમાવો. વિડીયોનો હેતુ તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો જ છે. આ સંદર્ભે અમે કોઈ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, જો તમને અમારી આ માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.